હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો જો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો, અત્યારે વાગ્યા સવારના આઠ વાગ્યા અને જો ખેતરનું કામકાજ બધું ફટાફટ ફિનિશ કર્યું, કારણ કે આજે વાવવાના હું એરંડા. તો જો એક બાજુ દીવો થઈ ગયો હો માતાજીનો, જય મા સતમાના. તો એક બાજુ દીવો ને એક બાજુ ગામડામાં તો જો વહેલી સવારે બાજરાના રોટલા. ફટાફટ લેવાડો, ફટાફટ ચા પાણી કરી લઈએ ને પછી જઈએ. તો આજ જવાનું અમારે એરંડા વાવવા જવાનું હો. જો કે અમે એરંડા ચિયા લાયા એ પણ તમને બતાવ લેવાડો. તો એકસો સાત નંબરનું દોતીવાળાનું બહુ મસ્ત એવું બી બિયારણ આમાં દોતીવાળાનું. અને બીજું લાયા છીએ અવની અગિયાર પ્લસ. એક ખેતરમાં ઓમ ગાયત્રી વાવ્યું અને એક ખેતરમાં અવની અગિયાર વાવવું અને એક ખેતરમાં દોતી વાવવું. બધા ખેતરોમાં જુદા જુદા વાવવો, ચિયું સારું થાય એ આપણે જોઈએ. તો હાડો ફટાફટ ચા પાણી કરીને જઈએ એરંડા વાવવા. તમે ચિયા વાવો ચોક્કસ કમેન્ટમાં કહેજો. તો આમ તો હું હતું પોણા ગાળો વાવતા એરંડા આખા કલતીના, પણ અમુક પોણા ગાળો ના વાવે, કારણ કે સિઝન ઘણ ખર્ચ જતી રહી અને પાહન એટલો બધો વિકાસ ના કરે, એટલે આપણા વાવવાના થોડા હોકળા ગાળા. અને અમે કઈ રીતે દરેડીએ એ પણ તમને હું બતાવું. તો હાલો ફટાફટ ચાર રોટલા ખાઈ લઈએ. ફટાફટ જો એરંડા લઈ લીધા. એક બાદ શાકભાજી જશીબા ઉભો રહો, શાકભાજી નહીં લેવી કેમ? <laughs> હે ચમ એ લઈ ગયો એવું?
ના હાલો જળતો નહીં.
યા માં કુવામ લબડી રહ્યો.
પછી કુવામાં તો પડી લીધેલો પણ મેં બીજો
યા કુવામ નહીં. આમ કરજો, આમ કરજો, બતાવજો, આમ કરજો, બતાવજો.
શું બતાવું?
કારેલો
શાક કરવાનું તું આખા ગામનું બતાવે ભાઈ.
આમ કરજો, બતાવો.
બસ આરે ચમ આવા હું ક્વોલિટી પેલા પેલો હતો ને હમીનભાઈ ના યાર, આટલો બધો લોબો ના હતો યાર.
કે આવો જ હતો. હમ.
પેલા તો ચેવો કાઢેલો હતો ખબર? આ નેન નેનો હતો, આટલો આટલો હતો, આવડો આવડો
પાતળો પાતળો લોબો લોબો થયો.
ના કોઈ.
પેલું તો વચ્ચે જાડો ના હતો.
પેલો તો જાડો હતો, આ એકદમ પતલો. હું આ આ બિયારણ દર વર્ષે જુદું જુદું આવે ભાઈ.
આ બિયા
આ તો એનું એવું જ.
એનું એવું જ્યું પણ બિયારણમાં ફેર યાર.
હમ.
અમે જેમ દાડો જાય એમ બધું નવું નવું આવે.
માણસ નેચો નેચો નહીં રહેતો, મારે લોબો લોબો
જેમ માણસો એમ નેચો નેચો રહે ને. પહેલા કેટલો ઊંચો માણસો હતો, ભારે અને ઊંચા એટલા માણસો હતા જે છ છ સાત સાત ફૂટ હતા.
ઊંચા ભારે હતો.
આમ બધાની હાઈટ ચાર ફૂટ થઈ. જેમ જેમ સમય જાય ને એમ બધું
લંબાઈ વાની વધારે હતી.
લંબાઈ ને બધું ટૂંકું થાય. જો આ કારેલો પણ તમે જોઈ શકો, આ વળી લોબો થયો, માણસો ટૂંકા થઈ અને આ કારેલો જેમ કાકડી હોય ને એવો થયો. જો કાકડી જેવો થયો, બહુ મસ્ત. પણ શાક ટોપ થાય હો ભાઈ. કારેલાથી ડાયાબિટીસ નિયંત્રણ આવી જાય. ડાયાબિટીસ માટે બેસ્ટ આવો. સ્ટેશન આવી ગયું, સ્ટેશન આવી ગયું, ઉતરો હડો. આટલા બધા હળદમાં તો આવ્યો હોય તું. લે હેડા છે ભાઈ, હેડવા દે, હેડા ને મોડું થાય યાર. સાઈડમાં પહોળી જગ્યા હોય ઊભું રાખો પહેલું, આગળ થોડું હેડવા દો. હા હા, ઊભું રાખો, ઊભું રાખો. હા હા, તો આપણે આવી ગયા ખેતરમાં ને અમારા લાલજીભાઈ આવી ગયા. જો બોલો, તો આમ બે બિયારણ, એક અવની અગિયાર અને એક દોતીવાળાનું, બે બિયારણામાં જે ચીયું સારું થાય જોવાનું. લે અરે પેલા એ નોખી દે ને આ નોખી દો. ઓછું વાપર્યું લાલજીભાઈ, એ રવા દો.
એરા તોડી નાખો. પેલા નાખી દેવાના કે પછી?
એ પછી લે આવું.
હા,
આ કેટલા કિલો?
એક કિલો. અરે બે કિલો
અમારે જોઈએ હતા થોડા.
ના, પેલા વાઈએ નોખવા જ નોખી જ દો ને. આમ ભરાઈ દે વાય. આમ તો વીઘામાં સાતસો ગ્રામ એરંડા દળેરવામાં હોય ચલી રહે, પણ આપણે શું આ દોઢ વીઘો હો એટલે એક કિલોનું ઉપર થોડા. અને આ બે વીઘોની ઠેલી પેલા બે વીઘા નંબર ને એમાં રાખવાની હો. તો લેવાડો ફટાફટ. જો એરંડા ડોલમાં કાઢી દીધા ને અમે દાઢા દળેર છીએ લાલજીભાઈ બેઠા બેઠા. ચાલો તો ગણપતિ ભગવાનનું નામ લઈ વાવવાનું ચાલુ કરીએ. જો કે એક વખત તો ગણપતિ ભગવાનનું નામ લઈને વાયા હતા પણ પાછા આયા. આમ ફરીથી જે થાય ખરું કરું ચાલુ ભઈલું. તો આમ તો એક ખેતરમાં કમ્પ્લીટ પતી ગયું, બહુ મસ્ત રીતે વાવી દીધા. એ હમાર થોડો પસાડો, હા હમાર પસાડો, હમાર પસાડો, થોડો પસાડો હજી. તો લેડો આમ જો આ દોઢ વીઘો કમ્પ્લીટ બહુ મસ્ત રીતે વાવી દીધા. એમાં આરીએ બે વીઘા. હા, તો ફટાફટ વાવી દઈએ. લેડો બે ઠેલી તોડો. લ્યો ભૈલું છે રીતના તોડો ઠેલી. જો લાવ હું તોડી આલું. હા, તો ફાઇનલી જો એરંડોનું કામ સંપૂર્ણ રીતે આપણે પૂર્ણ થઈ ગયું. દોઢ વીઘો પેલો વાવી દીધો અને અરે બે વીઘા એટલે સાડા ત્રણ વીઘા વાયા. દોઢ વીઘો હતા એ થોડા આશા હતા, પણ એમાં ગાળા પૂરી નળી કાઢ્યા એટલે એ બહુ મસ્ત થઈ ગયા. જો કે સાડા પાંચ પાંચ સાડા પાંચ વીઘા એરંડા હે. જો બહુ મસ્ત રીતે વાવેતર થઈ ગયું. જો કારણ કે વરાપ ટોપ થઈ હતી ને એટલે વાવેતર બહુ સુપર રીતે થઈ ગયું. જો અમે ચેવા ઉગ્યું ચેવા ના ઉગ્યું એ તો ભગવાન માતાજી જાણે. આપણે તો જે કર્મ હતું એ આપણે આપણી ફરજ પૂરી કરી વાવવાની. આમાં આપવું ના આપવું એના હાથમાં, હાથીને ચીડીને કર્ણ હાથીને મણ હાલવાવાળો તો એ રહ્યો પરમ કૃપા પરમાત્મા ઈશ્વર. કેટલા વધ્યા પેલું? ખાસા બધા વધાર્યા, ખાસા વધાર્યા,
આટલા બધા.
ઠોચી દેવાના કે?
હવે ચાલુ હે. હા, ગારા પૂરવા થાય.
હા, તે પેલી ઠેલીમાં નહીં દો. તો લેડો, આમ કમ્પ્લીટ કામકાજ ખેતીનું પતી ગયું, વાવેતર પતી ગયું. અને અમારે જો અમે વાવેતર કઈ બાજુ કરીએ, જો આ બાજુ. પહેલાં અમે ઓમ વાવતા, આમ વાવેતર ઓમ કરી દો. પહેલાં ઓમ વાવતા ઊભું, આમાં આમ આડું કર્યું. આડું ચમ કર્યું કે પ્રાકૃતિક ખેતીવાળા, અમે પ્રાકૃતિક ખેતીમાં જે જ્યારથી જોઈન્ટ થયા એટલાથી આપણને ખબર પડી કે સૂર્યપ્રકાશ જે ખરો ને ઓમ આ બાજુ વાવેતર કરવાથી આપણને ઓછો અડે સૂર્યપ્રકાશ. બાકી તમે આ રીતે ઓમ વાવેતર કરો ને તો સૂર્યપ્રકાશનો પ્રકાશ આખો દિવસ આપણા ધોનને કમ્પ્લીટ મળી રહે, એટલે આપણને ઉત્પાદન વધારે મળે. એટલે જો આ બાજુ ઉત્તર દક્ષિણ વાવેતર, ઉત્તર દક્ષિણ નહીં પૂર્વ પશ્ચિમ વાવેતર કરાય. એટલે જો કે આપણે જો પેલી ડીશો નાખે ને ઘર ઉપર સોલર નાખે ને, એ તમે જોજે ઓમ નાખી છે, ચમ કંઈ ના પ્રકાશ આખો દિવસ એને બરાબરનો મળી રહે. ઓમ નાખીએ તો હોજુ બપોર ચીડી દાળો હાથમાં ને એટલે સૂર્યપ્રકાશ મળે નહીં. અને આ બાજુ નાખો ને સોલરો એટલે એને આખો દાડો સૂર્યપ્રકાશ મળે, એટલે જેથી કરીને વીજળી વધારે ઉત્પન્ન કરે. એટલે આપણે એરેકીમીઓ અપનાવ્યો, આ બાજુ ઓમ વાવેતર કરી જોયું. ઓમ દર સાલ અમે ઓમ કરતા. આમ જેવું થાય જેવું ના થાય એ તો ભગવાનના હાથમાં છે. મસ્ત વાદળ જો જો સીન આવે તમે ચોક્કસ કમેન્ટમાં કરજો. અને અમારા ફોનનું રિઝલ્ટ કેવું આવે તો એ ચોક્કસ કહેજો, અમને ખબર પડે. અને બ્લોગમાં કોઈ તકલીફ હોય, બોલવામાં તકલીફ હોય, બ્લોગની અંદર તકલીફ હોય તો તમે બધા કોઈ કમેન્ટ તો કરતા જ નહીં યાર. કારણ કે આ જે ખરું ને એ આપણું અમે આખું યુટ્યુબ ફેમિલી થઈ ગયું. આપણા જે મારા સબસ્ક્રાઈબર ખરા એ બધા આપણે બધા એક ફેમિલી થઈ ગયા. એટલે અમારાથી પણ એવું ના હોય કે ભૂલ ના થાય, ઘણી ભૂલો થતી હોય, દરેકનાથી ભૂલો થતી હોય, પણ તમે કોણ તો એનું સોલ્યુશન આવી જાય એ ભૂલનું. તો ચોક્કસથી કમેન્ટ કરજો અમારી કોઈ ભૂલ હોય તો. અને જો વાતાવરણ કેવું મસ્ત જો, ભૈલું તરસ્યા થઈ ગયા.
લેવડો તો આજ તો ઘરનો એકલો ચાર વાટતો છે તે કંટાળે છે બરાબરનો, કારણ કે એકલાથી પાંચ છ ટોપો ચાર ન થાય અને આટલી ગરમી પાછી હરાદવાની, એટલે બહુ કાઠું કોમ. પણ તો અમે આપણે જઈએ, મદદ કરાવીએ જે થાય. દોડ દોડ દોડ, ખોલી નાખજે શેડું ઉપર. હા, પેલું નહીં દે બસ. તો જો ચાલ લેવા આવ્યા, ચાલ લેવા તો ઘરનો કમ્પ્લીટ વાઢીને જતો રહ્યો હું. પોચ પૂડે તો જો એક આ પડ્યો બધો નેપિયર ઘાસ કટિંગ કરવાનું હતું ને એટલે એ વાઢીને પૂડેટો મેલીને જતો રહ્યો. જો કે અમારે ઉપાડવો પડશે આજે. અને અત્યારે જવું વિસનગર. આપણે જે દેશી ગાય ખરી ને એને સરકાર પેલું એ આપો પૈસા, એટલે દેશી ગાયનું ફોર્મ ભરવા માટે જવું. અમારે દેશી ગાય હે ને ગીર ગાય, એટલે એનું ફોર્મ ભરવા જવું વિસનગર. સત્તર તારીખ છેલ્લી હ, એટલે આજે જઈને ભરી આવીએ દેશી ગાયનું ફોર્મ. તો ફટાફટ ચાલ નહીં દઈએ. જો અમલ બાબાનો લસકો એટલે શેડી દીધું, હજી ફરીથી બીજી શેડ એક બે દા જવા દઈને પછી કરીશું. અને નવરાત્રિમાં વાવી દઈએ લસકો. જો આ ખેતરમાં લસકો વાવવાનો. તો હેડો ફટાફટ ઉપાડી દઈએ ચાર. જો કેવું મસ્ત બુલેટ ઘાસ વધ્યું એમાં, નેપિયર ઘાસ જોયું.